દોસ્તો, ક્યારે પણ મહેનત કરવામાં શરમ રાખવી જોઈએ નહીં, એવું તમને શા માટે કહી રહ્યો છું? દોસ્તો, આપણી આસપાસ, આપણી આજુબાજુ ઘણા બધા શહેરોમાં, આપણા ગ્રામ્ય વિસ્તારમાં ઘણા બધા એવા લોકો છે જે પોતે નાના પાયાનો ધંધો કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. જ્યારે એમને એ લોકોને જ્યારે અન્ય વ્યક્તિઓ જુએ છે, કોઈ પણ નાનો વ્યક્તિ ધારો કે ચાની લારી ચલાવતો હોય કે પાણીપુરીની લારી હોય કે પાનનો ગલ્લો હોય કે જે કંઈ નાના પાયાનો ધંધો હોય, રમકડા વેચતો હોય કે ફુગ્ગા વેચતો હોય કે જે કંઈ નાના પાયાનો ધંધો હોય, એ વ્યક્તિને જ્યારે અન્ય લોકો જોવે છે ત્યારે એમને એવું થાય છે કે આ નાના પાયાનો ધંધો આ શું કરવાનો, આવા ધંધા કરતાં શરમ આવતી હોય છે. તો દોસ્તો, આ શરમ કેવી રીતે દૂર કરવી એના વિશે હું તમને સંપૂર્ણ વાત કરીશ. ધંધો કોઈ પણ નાનો નથી અને ધંધો શું ચીજ છે, શું બિઝનેસ એ આપણા જીવનની જીવાદોરી છે કે નહીં, એ સંપૂર્ણ વાત તમને હું આ વિડીયોમાં જણાવીશ. દોસ્તો, મારું નામ છે રવિ અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, આપણા જીવન ગુજરાન માટે આપણે મહેનત કરવી જરૂરી છે. જ્યારે કોઈ પણ આપણે નોકરી કરીએ છીએ, જે સારી એવી સેલરીની નોકરી હોય તો આપણે જીવન જીવવાની અંદર કોઈ વાંધો નથી આવતો અને સારી એવી સેલરી હોય તો આપણા ઘરના ખર્ચાઓ, ભણવાનો ખર્ચ, બાળકોનું ભવિષ્ય બધું જળવાય છે. પરંતુ જ્યારે નાના પાયાનો ધંધો હોય છે ત્યારે ઇન્કમ નાની હોય છે. પછી એ નાની ઇન્કમમાં આપણે આપણું ઘર કેવી રીતે ચલાવવું એ આપણી ઉપર ડિપેન્ડ છે. પણ અમુક વ્યક્તિઓને આવા નાના પાયાના ધંધા કરવાની ખૂબ શરમ આવતી છે, જે પોતે મનથી એવું વિચારતા હોય છે કે આ નાના પાયાનો ધંધો આપણને શું ઇન્કમ આપશે. પરંતુ ધંધો કોઈ પણ કરો, નાનો હોય કે મોટો, એ આપણા માટે સર્વગ્રાહી છે, આપણું જીવન ચલાવવા માટે યોગ્ય જ છે. કે લોકો હંમેશા ટીકા જ કરશે કે આ નાના પાયાનો ધંધો ન કરવો જોઈએ, આ ધંધાથી તો આપણને શરમ આવે. પરંતુ જે લોકો ટીકા કરે છે એ વ્યક્તિઓ માત્ર ને માત્ર ટીકા કરશે, એ વ્યક્તિઓ આપણા ઘરની અંદર રાશન કે કરિયાણું ભરવા ક્યારેય નહીં આવે. એટલે એવા લોકોને એવોઇડ કરો. એમનું કામ છે ટીકા કરવાનું, તો એમને ટીકા કરવા દો. આપણે આપણો જે કંઈ ધંધો છે, આપણો જે કંઈ ગોલ છે, આપણો જે કંઈ બિઝનેસ છે, એની અંદર આપણી પૂરી એનર્જી લગાવો અને આપણું જીવન નિર્વાહ સારી રીતે થઈ શકે અને એમાં દિવસે દિવસે ગ્રોથ થઈ શકે એવું કંઈક કરવું જોઈએ. બાકી લોકોની ટીકા, લોકોની મેણા એવું સાંભળી અને આપણે જો ડીમોટિવેટ થઈ જઈશું તો આપણો નાના પાયાનો ધંધો હોય કે મોટા પાયાનો ધંધો હોય કે કોઈ પણ હોય, આપણે એમાં ગ્રોથ ક્યારેય નહીં કરી શકીએ. અને ધંધો કરવામાં કોઈ દિવસ શરમ રાખવી નહીં. જે ખોટા કામો કરે છે, જે ખરાબ કામો કરે છે, એ દુનિયાની અંદર ઊંચા માથા લઈને સરેઆમ ફરે છે. એમને કોઈ તકલીફ નથી, તો આપણે તો સાચો ધંધો કરવો છે, સારો ધંધો કરવો છે.
પોતાની માટે ધંધો કરવો છે, તો આપણે શા માટે શરમ હોવી જોઈએ? અને શરમ રાખવાથી ખરાબ કોનું થશે? આપણું જ થશે. આજે હું મારો ધંધો કરતાં, મારો બિઝનેસ કરતાં મને જો શરમ આવશે તો મારો પરિવાર ભૂખે મરશે, મારો પરિવાર સારું એજ્યુકેશન નહીં મળે, મારા બાળકોને, મારા પરિવારને સારા કપડાં કે કોઈ બીજી અન્ય વસ્તુ જે ઘર વપરાશને ઉપયોગી છે તેવી નહીં મળે. કેમ? કારણ કે મને શરમ આવે છે એટલે. તો દોસ્તો, આ શરમ છોડી દો. તમને જે કંઈ યોગ્ય છે, તમને જે કંઈ સારું લાગે છે એ ધંધો, એ કામ કરો. પરંતુ હા, એ કામ લીગલી હોવું જોઈએ. અનલીગલ કામ કરી અને ખોટા કર્મોના પોટલા, દોષના પોટલા આપણી માથે અને આપણા પરિવાર માથે ન જાય એનું ધ્યાન રાખવું. કેમ કે લીગલી અને યોગ્ય કામ કરીશું તો ભગવાન એમાં આજે નહીં તો કાલે વર્ષો પછી પણ ગ્રોથ આપશે. પરંતુ જો અનલીગલ કામ હશે તો એમાં ગ્રોથ કોઈ દિવસ પોસિબલ જ નથી. હા, બે ઘડીનો ગ્રોથ હશે, 2 દિવસ, 5 દિવસ કે વર્ષો સુધી તમને એવું લાગશે કે આપણે કમાણા, આપણી ઇન્કમ સારી છે, પરંતુ વર્ષો પછી એનું પરિણામ ખૂબ જ માઠું આવશે, જે ભોગવવું પડશે. એના કરતાં આપણું જે કંઈ આપણને જે કંઈ યોગ્ય લાગે છે, આપણને જે કંઈ ગમે છે એવું કામ કરીએ અને હંમેશા એ દિશામાં આપણે આગળ વધીએ. દોસ્તો, જો આ વાત તમને સારી લાગી હોય તો મારા દોસ્તો સાથે શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી એક સરસ મજાની કોમેન્ટ કરી દઈશું. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.